સુરતમાં રસ્તા પર સ્ટ્રીટ વેન્ડર દ્વારા ભીખ માંગી અનોખો વિરોધ વેન્ડરોમાં રોષ વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર ભીખ માંગી વિરોધ કર્યો વેપાર કરવા માટે પાલિકા અલગ અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલનની ની સાહેબ ટીજીબી ની વચ્ચે છેલ્લા સાત વર્ષથી મારો ફૂડનો બિઝનેસ કરું છું અચ્છા શું સમસ્યા છે આજે કઈ રીતે વિરોધ કરી રહ્યા છો સાહેબ અમારે આના પર જ નિર્ભર છે અમારું ઘર ચાલે લોન ચાલે જે આપણે પ્રધાનમંત્રીએ જે લોન આપી જ્યારે લોન આપવાની હતી ત્યારે અમારી પર દબાણ કરવામાં આવ્યું કે તમે લોન લો લોન લો તો તમને ઉભા રહેવા દઈશ હવે અમે લોન લીધી લોન ભરવાના આયા હપ્તા તમે આવી રીતે અમારા ધંધા બંધ કર્યા તો કેવી રીતના ચાલે સાહેબ અમારા છોકરાઓની સ્કૂલની ફી ભરવાની ઘર ચલાવવાનું કેવી રીતના ચાલે સાહેબ અને અમે ક્યાં ચોરી કરીએ છીએ ક્યાં ખોટા કાર્ય કરે છે જેથી તમે આટલું બધું દબાણ અમારી પાછા કેટલા સમયથી લારી બંધ છે તમારી મારી છેલ્લા એક મહિનાથી બંધ છે સાહેબ તો આનાથી સમસ્યા શું થઈ સમસ્યા તો સાહેબ ખબર છે આવક બંધ થઈ જાય તો કેવી રીતના ઘર તમે સમજો કે તમે ઘરે બેસી જાઓ કેટલા લોકોનો પરિવાર છે તમે ઘરમાં અમે ચાર જણા છે કમાવાળા કોણ હું એકલો જ છું સરકાર છે એવું નથી કે અમારે ભાડું નથી આપવું અમને તમે જગ્યા આપો કોઈ કોર્ટ કોર્ટ જેવું બને આપો ગમે તે કરો અમે કાયદેસર પૈસા આપવા માટે તૈયાર છે જેથી તમને પણ આવક થશે અને ખોટી રીતે જે લોકો ખોટું કરપ્શન થાય છે એ પણ નહીં થાય